Surendranagar મહાનગરપાલિકાએ જન્માષ્ટમી લોકમેળાનું સુરેન્દ્રનગર તેમજ વઢવાણ ખાતે આયોજન કર્યું છે, જેની તડામાર તૈયારીઓ હાલ ચાલી રહી છે અને બંને લોકમેળાની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે, જેમાં સરકારની એસઓપી અને ગાઈડલાઈન મુજબ આયોજકોએ લોકમેળાની તૈયારીઓમાં પૂરજોશમાં લાગી ગયા છે. લોકમેળા ખાતે પણ લોક ડાયરો, મ્યુઝિકલ નાઇટ, દેશભક્તિના ગીતો સહિતના સાંસ્કૃતિક અને મનોરંજન પૂરું પાડતા કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
MP Shah Arts and Science કોલેજમાં જે મેળાનું સુંદર આયોજન કરવામાં આવેલું છે, જે ખૂબ જ સુંદર છે. અને જેમ આપણે જાણીએ છીએ કે દર વખતે આપણે મેળાના મેદાનમાં જે રાઇડ્સ ને બધું આવતું હતું અને મેળો યોજાતો હતો, એ આ વખતે MP Shah Arts and Science કોલેજમાં જે આયોજન નગરપાલિકા દ્વારા કરવામાં આવેલું છે તે ખૂબ જ સરાહનીય છે. અને અહીંયા લોકોને વિવિધ પ્રકારની રાઇડ્સો, બાળકો માટે વિવિધ પ્રકારની રાઇડ્સો, ખાણીપીણીના સ્ટોલ, સીસીટીવી કેમેરા અને મહિલા માટે બાઉન્સરો અને બધી એવી વ્યવસ્થા છે. તો ખૂબ જ સુંદર આયોજન છે.
દ્વારા અહીંયા અવનવી રાઇડ્સો આવેલી છે. પબ્લિકને નવી વેરાયટી, નવી આઇટમો, ખાણીપીણીના સ્ટોલો, રમકડાના સ્ટોલો અને ડાયરાનું આ વખતે આયોજન કરેલ છે. સાંસ્કૃતિક કાર્યક્રમ છે. તે મનોરંજન ભરપૂર આનંદ અહીંયા અમારા લોકમેળામાં થવાનો છે. વિશાળ જગ્યા છે, ગ્રાઉન્ડ સિટી વચ્ચે છે, બસ સ્ટેન્ડ નજીક છે, રિવરફ્રન્ટ મેળાનું પાર્કિંગ કરેલ છે. પબ્લિકને આવવા જવામાં સરળતા રહે એ માટે લોકોની સેફ્ટીથી સરકારની એસઓપીની બધી ગાઈડલાઈનનું પાલન કરીને અને સરકારના નિયમો અનુસાર જે કંઈ થતું હતું એ બધું અમે મેળાની વ્યવસ્થા કરેલ છે.